આપણે જઈએ છે નગારિયા પથ્થરે, તો ચાલો ન્યા અને ચાલો ઉપર, ત્યાં તમને બધી વસ્તુ બતાડશું, શું શું છે શું નથી. લોકેશન બહુ મસ્ત છે, આ જંગલ જેવું લાગે છે, તમને પણ જોઈને એવું લાગતું હશે. આપણે જઈએ અત્યારે નગારિયા પથ્થરે, એટલે તમને હું બધું બતાડું. તમે ચાલો મારી સાથે જ રહેજો, વિડીયોમાં બના રહેજો. તમને એક વ્યૂ બતાડું, બહુ મસ્ત વ્યૂ છે, તમને અહીંથી ગમશે. પણ આપણે વાં જવાના છે. કેમ છે ગાઈસ વ્યૂ? ચેક કરો તમે બધા. આજે આપણે વાં જવું કે નથી જવું? ચાલો નથી જવું, આપણે નગરિયા પાણે જઈએ, આવતી ફેરે આપણે ત્યાં જશું. ચાલો, આ નવનાથના ધૂણે પણ જવાના છે. અને આ માણસના માંસ જેવું છે, તમે આમ આડો કરીને જોશો એટલે તમને દેખાશે મોઢું. કાયદેસર એક નંબર છે, એટલે તમે અહીંયા પણ આવો અને લોકેશન ચેક કરો, મસ્ત લોકેશન છે. ચાલો હવે આપણે નગરિયા પાણે જઈએ. ગાઈસ અહીંયા એક નંબર ચાલવાની પણ મજા આવે છે. જોકે શૂઝ પહેરીને આવો તમે તો ઓર મજા આવશે. અને અહીંથી આપણે નીચે જવાનું. આ તમને ઓફકોર્સ માણસ દેખાતા હશે, દેખાઈ ગયા છે. ત્યાં આપણે જવાનું છે. ચાલો એટલું દૂર કે ચાલો આગળ જઈને તમને હું બતાડું બધી વસ્તુ. એક એવી પણ વસ્તુ આવેલી છે કે જ્યાં ચોમાસું, શિયાળો, ઉનાળો કોઈ દી પણ પાણી ખૂટતું નથી અને પાણી એ ત્યાં સુકાતું જ નથી. ટૂંકમાં કે પાણી ભર્યું ને ભર્યું, ભર્યું ને ભર્યું રહે અને માણસો એમ બધા પાણી પી છે. ચાલો હું પણ એ પણ તમને બતાડું છે. કાયલિયા વીડો જઈએ, જોજો પાણી. અને અહીંયા ને આ પાણીના બહુ વખાણ થાય છે, એટલે આપણે પી પણ જોઈએ. જેમ કે આની અંદર પીવાનું હોય, બહુ મસ્ત છે એમ બધા લોકો કહેતા હોય. આજે આપણે ચેક પણ કરી લઈએ. ચાલ તો ગાઈસ, અહીંયા ઉપરથી આવે છે રિઝાઇન રિઝાઇન અને આ ભરેલું જ હોય ને આપણે ચેક કરી લઈએ કેવું લાગે. ઉતાર વીડિયો. એક નંબર ગાઈસ, પાણી છે બહુ મીઠું અને એકદમ ઠંડુ પાણી. એકવાર આવીને તમે પીજો. અને અહીંયા પાણી સમાપ્ત થતું જ નથી એવું કેવું છે. આપણે હજી થોડુંક પી લઈએ. ગાઈસ મસ્ત આવે છે અહીંનું પાણી. પાણી પીવાથી જો કોઈને એવું લાગતું હોય કે આની અંદર કચરા જેવું છે એટલે બીમાર થાય, પણ નહીં, આ પાણી બહુ બેસ્ટ છે. એટલે તમે અહીંયા આવો, પીવ. ગાઈસ અહીંયા જોઈને કેમ કે લપસણિયું છે, ચાલો હવે હજી આપણે આગળ જઈએ. હવે અહીંથી આપણે આગળ જઈએ. તમે જોવો એક ફેરી કે કેવું મસ્ત છે. નગારિયા પાણે જવું એટલે આમ ચાલવાની પણ મજા આવે અને સીડિયું તો છે જ નહીં. ચોમાસામાં આપણે એ ધ્યાન રાખવાનું કે લપસી ન પડીએ, નકર બાકી લોકેશન છે મસ્ત. ચોમાસામાં પણ ખૂબ મજા આવે આના કરતાં. ચાલો આપણે જઈએ. પથ્થરું તમે ચેક કરો કેવડા કેવડા મોટા મોટા છે. ગાઈઝ, આ અહીંયા સાયો છે અને સીડીયુંમાં હાલવા કરતાં આમાં હાલવાની બહુ મજા આવે. જેમ કે બહુ મજા એટલે આમ જંગલ જેવું. અને ગાઈઝ જો તમને મજા આવશે મારા હિસાબથી, કેમ કે બહુ મસ્ત જગ્યા પણ છે. અને અહીંથી તમે ચેક કરો છે ને વ્યૂ. વાં છોકરાઓ, પેલા આપણે વાં હતા, ત્યાંથી આપણે અહીંયા આવ્યા. ચેક કરો ગાઈઝ. ચાલો આપણે હવે ઉપર, હજી આનાથી ઉપર, અને ત્યાંનું પણ તમને વ્યૂ હું દેખાડું કેવું છે. કે ચેકઆઉટ, આખું જુનાગઢ દેખાય ને આપણે વાં જવાનું છે નગારિયા પાણે વાં. એટલે વસ્તુ તમને બધાને કહું છું કે અહીંયા આવો કચરો અને એવું તમે ના નાખો, કેમ કે આવી સુંદર વસ્તુમાં તમે સિગરેટના ખોખા અને એવી વસ્તુ નાખો તો સારું ના લાગે. આપણે જાય છે નગારિયા પથ્થરે, એટલે આપણે અહીંયા જઈએ જોઈએ. એમાં પથ્થર મારીએ તો વાગે એવું માણસોનું કેવું છે. આજે આપણે રૂબરૂ જોઈ લઈએ કેવું કેવું વાગે કેવું નથી વાગતું. હા, ચાલો આપણે અહીંયા પહોંચ્યા. અને મારી વાત યાદ રાખજો, આ કચરો ક્યાંય તમે નાખોમાં. અને જમી લીધું ને આપણે દાતાર, એટલે બહુ એનર્જી આવી ગઈ, એટલે આ ચડવામાં એટલું બધું લાગતું નથી વહેમું, નકર તો બહુ વહેમું લાગે. ગાઈસ, શ્વાસ તો ફૂલે જ જોકે. તમે આવો તો તમારો પણ ફૂલશે ઓફકોર્સ. હવે જઈએ આપણે ઉપર, તમને નગારિયો પાણો પણ બતાડીએ. ચાલો ઉપર. માણસો પણ આવે છે, આગળ માણસો પણ છે અને આપણે જઈએ છીએ. લોકેશન પણ મસ્ત છે, એટલે તમે હાલો અહીંયા લોકેશન ચેક કરો તમે બધા. ચાલો આપણે નગારિયા પથ્થરે જઈને હું તમને કહું કેવું છે અહીંયા મસ્ત લોકેશન. ફાઇનલી ગાઈઝ, આપણે નગારિયા પથ્થરે પૂગી ગયા છે, એટલે હું તમને બતાડું કઈ રીતે વાગે. ચાલો અહીંથી લોકેશન જો, ઓલો નગારિયો પથ્થર છે, ત્યાં આપણે જઈએ અને નીચે જોવાનું. હું પણ નીચે જોઈને ચાલું છું, મારું મોબાઈલમાં ધ્યાન નથી, તમે પણ જો. ઓલો હે નગારિયો પાણો, ત્યાં જઈએ, ત્યાં પૂગીને કેમેરો ઓન કરું. હેલો ગાઈઝ, તમે જો આપણે નગારા પાણે પૂગી ગયા છે અને તમને હું બધી વસ્તુ બતાડું. એટલે તમે પહેલાં તો આનો અવાજ સાંભળી લ્યો, પછી આપણે એનો અવાજ સાંભળીએ. જેમ કે આનો અવાજ અહીંયા આવતો જ નથી અને અલગ જ આવે છે. આપણે આની અંદર જોઈએ કેવો અવાજ આવે. ચેકઆઉટ, આમની અંદર અવાજ આવે છે, જેમ કે વાગે છે, એ પણ પાણો વાગે છે, આ પણ પાણો વાગે.
ગાઈઝ, આ પણ વાગે છે, આમાં પણ અવાજ આવે છે. જેમ કે અહીંયા નથી આવતો, અહીંયા જ આવે. અને આપણે વા પણ જઈએ, તમને એ પણ બતાડું. ગાઈઝ, અહીંયા અવાજ નથી આવતો. જેમ કે અહીંયા બીજા છોકરાઓએ પણ ટ્રાય કરેલી છે કે જેમ કે અહીંયા અવાજ આવે કે નથી આવતો. અને આપણે અહીંયા પણ જોઈ લઈએ તમને. ગાઈઝ, અહીંયા પણ નથી આવતો, આમાં પણ આવે છે, આ પાણામાં પણ આવે છે. જેમ કે અહીંયા ઢોલકીનો અવાજ આવે છે અને આ ઢોલનો અવાજ આવે છે. હું તમને એ પણ બતાડું, ચાલો.
ગાઈઝ, આવે બે અવાજમાં ફેર આવે, તમે રિપીટ કરીને જોજો એક ફેરી કે આમાં ઢોલનો અવાજ આવે છે અને ઉમાં ઢોલકીનો અવાજ આવે છે અને આમાં એકેયમાં અવાજ આવતો નથી, એ જૂઠ છે. અને આ પાણો આપણે અહીંયા જ રાખી દઈએ, કેમ કે બીજા માણસો પણ જોઈ. અને તમે અહીંયા આવો, બહુ બેસ્ટ વસ્તુ છે. અને આમ વ્યૂ બતાડ ભાઈ, વ્યૂ પણ ગાઈઝ એક નંબર છે. અને તમે અહીંયા ચેક કરો દૂર દૂરથી.
ગાઈઝ, અમારી અહીંયા ઘણી બધી જૂનો યાદો પણ છે, જેમ કે અમે ત્યાં એકવાર જયેલા છે. એટલે ચાલો પાછા અમે ત્યાંથી તમને બધી વસ્તુ બતાડીએ. આપણે વાં જવાનું છે, પછી તો આપણે ઉપર ચડી જવાના છે. ચાલો,
અમે પહોંચી ગયા છે અને તમે વ્યૂ જો. ને આ પાણો લાસ્ટ પાણો છે, હવે આની આગળ તો જવાનું નથી, જેમ કે અને વાં આપણે જવાના છે એ પણ તમને બતાડશું.
આની આગળ જાઓ.
અને આની આગળ નહીં જવાનું આપણને. લોકેશન ચેકઆઉટ કરો તમે. ચાલો, હવે તમને આ બધી વ્યૂ તો અમે બતાડી દીધું છે. આપણે આમ ઉપર જવાનું છે, એટલે હવે ઉપર જઈએ. અને હવે આપણે જઈએ, કેમ કે હવે નગરીયો પાણો તો તમને મેં બતાડી દીધો છે. અને હજી આપણે જોઈએ ક્યાં ક્યાં જઈએ. મમ્મી, હું પૂગી ગયો દાતાર.
ગાઈઝ, ચેક કરો, આને તમે આડો મોબાઈલ કરીને જો, તમને માણસ સૂતો હોય ને એવું લાગે. જેમ કે આ છે નાક, આ છે મોઢું, આ છે આમ, ને આ માણસ સૂતો હોય એવું લાગે. ચેક કરજો, એક ફેરી સ્ટોપ કરીને ચેક કરો. ગાઈઝ, ભવનાથ. ગાઈઝ, આ છે ટાવરનું પણ કટાઈને તૂટી ગયું, કેમ કે લાંબો ટાઈમ થઈ ગયો હશે. ગાઈઝ, વાંથી આપણે આવ્યા અહીંયા, ત્યાંથી માણસો પણ આવે છે. જો, લાલ શર્ટમાં કોક છે. ગાઈઝ, આ કમેન્ટ કરજો, આ વ્હાઈટ વ્હાઈટ શું છે? મને તો જો કે ખ્યાલ નથી શું હોય આ. તમને જો જુનાગઢ વાસીને ખબર હોય કે આ વ્હાઈટ વ્હાઈટ શું છે, કમેન્ટ કરજો ગાઈઝ, શું છે એ. ફાઇનલી નીચે આવી ગયા છે અને કબૂતરા છે. અને હવે અમે આ બ્લોગનો એન્ડિંગ કરીએ છીએ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. Bye bye, tata, see you, અગલા બ્લોગમાં મળીએ.